હરણી નૌકા વિહાર દુર્ઘટનાના વળતર અંગે વડોદરા મહાનગરપાલિકા કચેરી ખાતે સર્વપક્ષીય બેઠક મળવા પામી હતી.
સૌ સભાસદશ્રીઓ હૃદયથી વ્યથિત છે અને ગયેલું માણસ પાછું પણ નથી આવવાનું કે આપણે એમનું દુઃખ ઓછું નથી કરી શકવાના, પણ બધાની જ સર્વ 76 ઓલ મારા સાથી કાઉન્સિલર્સ બધાની એવી લાગણી છે કે આપણે પરિવારને કોઈને કોઈ રીતે આપણે એમની સાથે જોડાયેલા જ છીએ અને એમના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે. ત્યારે આ વળતરનું ચૂકવણું કરવું છે તો એ માટે આપણે ન્યાયતંત્ર દ્વારા આપણને માર્ગદર્શન આપવામાં આવે અને એ અન્વયે આપણને પછી એ પ્રમાણે માર્ગદર્શન, હાઈકોર્ટના માર્ગદર્શન મુજબ આપણે આ પરિવારોને વળતર ચૂકવી શકીએ.
તો ક્યાં સુધી પરિવારજનોને પ્રતીક્ષા કરવી પડશે વર્ષો સુધી, કોર્ટનું પરિણામ ના આવે ત્યાં સુધી?
આપણે આ જે પણ વળતર માટેનું જે પણ પ્રોસિજર હોય તે સ્ટેન્ડિંગમાં પસાર કરી અને એનો પ્રોસિજર આખો કરી દીધેલો છે અને કોર્ટમાં પણ એની રજૂઆત કરી છે, એટલે બની શકે તેટલી ઝડપથી આપણને કોર્ટ દ્વારા એનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે અને એ પ્રમાણે આપણે ચોક્કસ બધા જ જે નક્કી કરી છે ચર્ચા વિચારણાની જરૂર પડશે તો ફરી પણ સાથે બધા બેસી ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લઈશું.
હરણી બોટકાંડના દુઃખદ ઘટના બાદ કોંગ્રેસ પક્ષની માંગણી હતી કે જે મૃતક બાળકો છે ને શિક્ષિકા છે એમના ફેમિલીઝને તાત્કાલિક કમ્પન્સેશન આપવું જોઈએ, કોર્ટના આદેશની રાહ જોવાની જરૂર નથી અને કોર્પોરેશને પોતાની રિસ્પોન્સિબિલિટી, નૈતિક જવાબદારી સમજી અને કમ્પન્સેશનની જાહેરાત કરવી જોઈએ અને એ કમ્પન્સેશન પછી જે બી હરણી બોટકાંડમાં એસેટ્સ, હરણીની જે એસેટ્સ ડેવલપ થઈ છે મોટનાથ તલાવમાંથી, એમાંથી કમ્પન્સેટ થઈ શકે કાં તો એમાંથી રિકવર થાય. આજે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. અમે બે સભામાં માંગણી કર્યા પછી આજે તમામ હોદ્દેદારો જે શાસક પક્ષના છે એમની સાથે એક સંયુક્ત બેઠક થઈ. બેઠકમાં એક વસ્તુ ચોક્કસ એગ્રી થયા છે કે કમ્પન્સેશન આપવું છે એ નિશ્ચિત છે. શાસક પક્ષના જે હોદ્દેદારો છે તેમનું એવું માનવું છે કે અમે કોર્ટમાંથી ગાઈડન્સની રાહ જોઈએ, કોર્ટ ગાઈડન્સ આપે એ પ્રમાણે ગણતરી કરીને આપીએ. વેરેઝ કોંગ્રેસ પક્ષની એવી માંગણી છે કે કોર્ટનો ગાઈડન્સ કે કોર્ટનો જે બી આદેશ આવે એ શિરોમાન્ય રાખવાનો, પણ જો આપણે કમ્પન્સેટ કરવું હોય તો તાત્કાલિક કરવું જોઈએ, ફેમિલીઝને શાંત હોય, કશેક એક હાશકારો રહે અને એ તાત્કાલિક થવું જોઈએ. અત્યારે બેઠકનો અંત એ નિર્ણય પર આવ્યો છે કે એમના પક્ષમાં શાસક પક્ષ ચર્ચા કરી અને આ બાબતે અમને એમનો નિર્ણય જણાવશે. અમે રાહ જોઈએ.